વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Eicher 368 ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય વાહનોના તે તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો ખેડૂત ભાઈ, વિડીયોની અંદર તમે જોઈ શકો છો Eicher 368 ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, રેડ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher 368 tractor tyre તમને ચારે ચાર આખા જોવા મળી જાય છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે 2011-12નું. જે તમે Eicher 368 ટ્રેક્ટર જોઈ શકો છો તે મોડલ છે 2011-12નું. વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ચારે ચાર ટાયર તમને આખા જોવા મળી જશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલી છે 2,65,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રામભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ વાવડી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને રામભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. રામભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે રામભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમારે ખેડૂત ભાઈઓ રામભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. રામભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળી જાય છે.